મિત્રો, આપણે હમણાં થોડા દિવસોથી ફેસબુક, યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામમાં મોરે મોરોના બહુ ડાયલોગ સાંભળતા હોય છે. આ એવી જ ઘટના અત્યારે અહીં હળવદની બાપા સીતારામની મઢુલી જે છે ત્યાં આગળ બની છે. કારણ કે એક સાઈડ રોડનું કામ ચાલુ છે, એક જ સાઈડ ચાલુ છે અને આ એક સાઈડ આ છોટા હાથી છે અને આ એસટી બસ છે, એ વાંકાનેર ડેપોની આ બસ છે અને બંનેનો જે છે એ મોરે મોરો હામો હામો આવી ગયો એટલે ભટકાણી છે. સદનસીબે કોઈ કંઈ એટલે જાનહાની કંઈ થઈ નથી, કોઈને ઈજાગ્રસ્ત કોઈ થયા નથી. આ વાંકાનેર ડેપોની બસ છે, વાંકાનેર દાહોદ ગાંગરડી જે છે મિત્રો, આ વાંકાનેરથી દાહોદ જશે ને ત્યાંથી પછી ગાંગરડી જશે. એટલે આ વાંકાનેર ડેપોની બસ છે, જીજે અઢાર ઝેડ એકોતેર અઠ્યાવીસ નંબરની આ બસ છે. અને હમણાં દસથી પંદર મિનિટ પહેલા આ જે ઘટના છે એ ઘટના બની છે. ડ્રાઈવર છો?
ડ્રાઈવર બીજા, મારી ગાડી પાછળ ઊભી છે.
ઓકે, તો હમણાં થોડી જ મિનિટો પહેલા આ જે ઘટના છે ઘટના બની છે. સદનસીબે કંઈ જાનહાની કંઈ થઈ નથી, પણ આ બસ જે છે એનો અને આ છોટા હાથી છે મિત્રો એનો અકસ્માત જે છે અહીં થયો છે, એટલે એમાં બંનેમાં નુકસાની થઈ છે. કોઈ મુસાફરોને કે પછી આમાં જે સવાર હતા છોટા હાથીમાં એને કંઈ થયું નથી. અત્યારે અહીંના લોકો પાસેથી એવી માહિતી મળી રહી છે. અશોક લેલનનું આપણે આને છોટા હાથી જ કહી, એમાં જે છે મિત્રો એ આ છોટા હાથી જે છે, જો અહીંયા ડ્રાઈવર છો તમે?
પડી છે.
હા, એમને ફોન ચાલુ એટલે એ ક્યાંક મોરે મોરો ભટકાડીના ડ્રાઈવર ભાગી ગયો છે. આ છોટા હાથીનો ડ્રાઈવર છે મિત્રો. અને પોલીસ તંત્રને પણ વિનંતી કે આજુબાજુમાં હોય તો અહીંયા આગળ આવીને આ પહેલાં એક થોડુંક આઘું કરાવે, નહીંતર હમણાં અહીંયા ટ્રાફિક જામ થઈ જવાનો છે. કારણ કે એક તો આની પાછળ એસટી બસ છે, એક આગળ પણ પડી છે અને હવે આ એક સાઈડ છે અને ઘણા બધા લોકો અહીં જોવા માટે પણ આવશે, એટલે આ રસ્તો ચાલુ થઈ જાય એ જરૂરી છે. કારણ કે એક જ સાઈડ ચાલુ છે, બાજુમાં તો નવો રોડ બને છે એટલે ત્યાં આગળ તો અત્યારે બંધ છે. અને આ અશોક લેલનની છે મિત્રો, આ છોટા હાથી આપણે કહી છીએ, જે જે છત્રીસ વીસ ઓગણચાલીસ અડસઠ નંબરનું આ છોટા હાથી છે અને એ અને એસટી બસ જે છે એ હામ હામો મોરો મોરો આવી ગઈ છે. એટલે નુકસાની જે છે આમાં પણ છે ને એસટી બસમાં પણ છે. નાનો જે છોટા હાથીનો ડ્રાઈવર છે એ ડ્રાઈવર ફરાર થઈ ગયો છે, અહીંથી ભાગી ગયો છે. એટલે હવે અહીંથી રોડ ઉપરથી આ હટાવે તે જરૂરી છે. અને દાહોદની એટલે કે આમ દાહોદ જતી હતી ગાંગરડી, દાહોદથી પછી ગાંગરડી જે છે મિત્રો એ બસ જતી હતી. વાંકાનેર ડેપોની આ એસટી બસ છે અને હમણાં દસથી પંદર જ મિનિટ પહેલા જે કંઈ ઘટના છે, આ અકસ્માતની ઘટના બની છે. સદનસીબે બીજી કંઈ જાનહાની છે નહીં. ક્યાં ગયા ડ્રાઈવર? હા હા, વાત કરી લો. હા, એટલે હવે જે કંઈ મુસાફરો છે એને અન્ય જે બસની વ્યવસ્થા કરવામાં આવશે, કારણ કે આ દાહોદ જતી હતી બસ.
હમણાં ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે હમણાં હજી થોડી જ મિનિટો પહેલા જે છે મિત્રો એ અહીં હળવદની બાપા સીતારામ મઢુલી છે ત્યાં આગળ એસટી બસ અને આ છોટા હાથી વચ્ચે અકસ્માત સર્જાણો છે. બંનેના મોરો મોરો ભટકાણા છે અને એસટી બસમાં મુસાફરો પણ સવાર છે. આ ડ્રાઈવર જે છે એ ડ્રાઈવર છોટા હાથીના એ ફરાર થઈ ગયા છે. હવે બાકીના જે કંઈ મુસાફરો છે એને બીજી બસની વ્યવસ્થા જે છે એ વ્યવસ્થા કરવી પડશે, કારણ કે આ તો અહીં ભટકાણી છે. જીજે અઢાર ઝેડ એકોતેર અઠ્યાવીસ નંબરની છે, વાંકાનેર દાહોદ ગાંગરડી વાયા ગોધરા પીપલોદ લીમખેડા અને ગરબડા ત્યાંથી એટલે એમાં આવતું હશે. અને બધા જે હળવદના મિત્રો છે એને મોટા ભાગના ખબર છે કે એક બાજુની સાઈડ જે છે એ બંધ છે, કારણ કે ત્યાં રોડ બને છે. ત્રીજી એસટી બસ જે છે એ પણ ઊભી રહી છે પાછળ, એટલે અહીં રોડ ઉપર પણ જે છે એ ટ્રાફિક જામ ન થાય અને પાછળ થઈ ગયું ને. હમ એટલે હમણાં આપણે ડ્રાઈવર સાથે થોડીક વાત કરી, કારણ કે હવે આ એસટી બસ તો આગળ હાલે એવી નથી, એટલે એમાં જે કંઈ મુસાફરો સવાર હતા એ મુસાફરોને હવે અન્ય બસની જે કંઈ વ્યવસ્થા છે એ વ્યવસ્થા કરાવવી પડશે. આવો ને આ બાજુ ડ્રાઈવર, પોલીસ સ્ટેશને જાણ થઈ જશે, અમે કરી દઈ. શું તમારું નામ?
ભગીરથસિંહ.
હે ભગીરથસિંહ, શું બન્યું તું?
ભગીરથસિંહ.
કેટલી વાર પહેલા બન્યું?
અભી હાલત દે.
અભી હાલ જ. કેટલાક મુસાફરો સવાર છે
મુસાફર તો હવે કંડક્ટરને ખબર હશે કેટલા હે અંદાજે કોને.
અંદાજે? કેટલા અંદાજે? અંદાજે કેટલા છે?
અઠાવન છે.
અઠાવન. દાહોદ અને ગાંગરડી જતી હતી.
હા, દાહોદ ગરબાડા ગાંગેડી જાય છે.
શું બન્યું તું?
એ આ બસ આયલી જતી હતી ને એમાં ઓલા ભાઈ આમ સીધી જ આવવા દીધી, ઓવરટેક કરતા કોઈ એવું કઈ કર્યું
એટલે ને હવે આમ આગળ આનેથી માની લીધું કે આ છોટા હાથીને પાછું ખેંચી લે, બસ આગળ હાલે એવી ખરી કે?
ના, નો હાલે.
તો હવે જે મુસાફરો તમે કીધા એની શું વ્યવસ્થા? કારણ કે આ બધા દાહોદ ગોધરાની બાજુના હશે.
હા હા, બીજી બસ આવે એટલે વ્યવસ્થા કરી દઈએ એમાં. બીજી બસ ના કરી દઈએ, ડેપો મને જાણ કરી ધાંગધ્રા.
કરી કે હવે થશે? ઓકે.
હાલવાની પોઝિશનમાં
અને બીજી એક મિત્રો મહત્વની વાત એ કરી કે અહીં ડેપો જે છે એક ધાંગધ્રા, ઓલી બાજુ મોરબી થાય, ઓલી બાજુ વાંકાનેર થાય, એટલે આટલામાં આજુબાજુમાં ક્યાંય પાંત્રીસ ચાલીસ કિલોમીટરની રેન્જમાં છે નહીં ડેપો. એટલે અમુક ક્યારેક આવી કંઈ ઘટના બને ને ત્યારે પરિસ્થિતિ જે છે મિત્રો એ આવી ઊભી થતી હોય છે.
આમે જીએલટી પોલીસ સ્ટેશન
હમ
અડધા મુસાફર તો વહી ગયો ઓલા
હા, એ તો વ્યવસ્થા કરે.
તમે મુસાફર હો?
એ અમારો પાડોશી આપણે ડેરી.
તો મિત્રો આપણે હતા હળવદનું આમ તો પ્રવેશ દ્વાર છે, ધાંગધ્રા તરફથી આવી એટલે આ પ્રવેશ દ્વાર છે હળવદનો. એની બાજુમાં જ બાપા સીતારામનું મંદિર ને આ બાપા સીતારામની મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ જે છે એ એસટી બસ અને આ છોટા હાથી વચ્ચે અકસ્માત થયો તો કોઈ જાનહાની કંઈ છે નહીં. મુસાફરો અંદર સવાર હતા, એને બીજી બસની કહી રહ્યા છે કે વ્યવસ્થા કરી રહી છે, કારણ કે આ બસ જે છે એ આગળ હાલે એવું કંઈ છે નહીં મિત્રો. અને હમણાં થોડી જ મિનિટો પહેલાંની જે કંઈ આ ઘટના છે એ ઘટના બની છે. આ જે છોટા હાથીનો ચાલક જે છે એ ચાલક છોટા હાથીનો અકસ્માત સર્જી અને ફરાર થઈ ગયો છે. હવે એને ગોતશે કે પછી પોલીસ આવશે અને એ આગી પાછી કરશે અને અહીંથી બસને છોટા હાથીને પોલીસ સ્ટેશન લઈ જશે, એવું એવું થશે. હાલ તો અત્યારે જે છે મિત્રો એ તમે જોવો છો, કારણ કે એક બાજુનું રોડની એક બાજુની આખી સાઈડ બંધ છે, એક બાજુની સાઈડ ચાલુ છે, કારણ કે અહીં કામ ચાલુ છે એટલા માટે થઈ. એટલે ખાસ રાત્રિના સમયે વાહનને એવું બધું હાંકતા હોય એટલે ખાસ ધ્યાન રાખવી પણ જરૂરી છે, નહીંતર આ રીતના મોરે મોરો હામો આવી જાય. અને આવાના હમણાં આપણે ડાયલોગો પણ ઘણા સમયથી આ રીતના સાંભળતા હોય છે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા એમનો પણ.